નમસ્કાર, હવે એગ્રીકલ્ચર માટેનો તમારો મોક રાઉન્ડ આવી ગયો છે, તો એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં જવાનું છે, એમાં તમારે જીએસએ યુસીએ એ પ્રમાણે લખવાનું છે, એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થશે. પછી તમારે લોકોને જીએસએ યુસીએ લખ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થશે. એમાં તમારા લોકોના યુજીમાં એડમિશન છે, એટલે તમારે યુજી એડમિશન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે બીજી વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. તમે લોકો જોઈ શકો છો. પહેલાં તમને આપ્યું છે અગત્યની સૂચના. કઈ કઈ સૂચના આપવામાં આવી છે કે જે ઉમેદવારોએ ચોઇસ ફિલિંગ કરેલ નથી તેવા ઉમેદવારોને ત્રીસ છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ દરમિયાન ચોઇસ ફિલિંગ કરવાની અંતિમ તક આપવામાં આવે છે. એનો મતલબ એમ કે તમારે લોકોને હવે આજે ચોઇસ ફિલિંગ કરશો એ તમારી પહેલા રાઉન્ડ માટે પણ એ જ રહેશે, બીજા રાઉન્ડમાં પણ એ જ રહેશે, ત્રીજામાં પણ એ રહેશે, ચોથામાં રહેશે અને પાંચમામાં એ રહેશે. એટલે કે એવું નહીં આવે કે ભાઈ બીજો રાઉન્ડ આવશે એની પહેલાં તમને મોકો આપશે, ત્રીજો રાઉન્ડ આવશે એની પહેલાં તમને કોલેજ પસંદગીનો મોકો આપશે, એવું નહીં. આ તમે જે કોલેજ પસંદગી કરશો એ તમારી પસંદગી અંતિમ ગણાશે, એના પછી તમને એક પણ પ્રકારનો મોકો આપશે નહીં. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખી લેજો. એવું તમે મનમાં ન ધારતા કે ભાઈ બીજો રાઉન્ડ આવશે ત્યારે આ કોલેજ નાખી દેશું, ત્રીજો રાઉન્ડ આવશે ત્યારે આ કોલેજ નાખી દેશું, નહીં. પહેલા રાઉન્ડમાં તમે જે કોલેજ નાખશો, જેટલી પણ નાખશો એ જ કોલેજ છે એ તમારે છેક સુધી, એટલે કે પાંચમા પાંચ રાઉન્ડ સુધી છે એ તમારે લાગુ રહેશે. કોઈ પણ પ્રકારની નવી કોલેજ તમને ઉમેરવા નહીં દે. એટલે સલાહ એ જ છે કે એવું હોય શક્ય હોય તો તમારી જે પ્રોગ્રામ કેટેગરી વન હોય, ટુ હોય કે થ્રી હોય, એમાં તમામે તમામ કોલેજ છે એ તમે એડ કરી દો કે જેથી તમને કંઈ પ્રોબ્લેમ ના આવે. પછી ઘણા લોકોને મેરિટ મુજબ મળવાપાત્ર હોય પણ કોલેજ પસંદગી ના કરી હોય એટલે એ લોકોને મળતું નથી. પછી આમાં શું કહેવામાં આવ્યું છે, ચોઇસ ફિલિંગ કરેલ નહીં હોય તેવા ઉમેદવારનો નામનો સમાવેશ છે એ મેરિટ યાદીમાં કરવામાં આવશે નહીં અને તેઓ પ્રવેશ પ્રક્રિયા છે એમાંથી બહાર થઈ જશે. એના પછી આપવામાં આવ્યું છે ચોઇસ ફિલિંગ કરેલ નથી તેવા ઉમેદવારો માટે એની યાદી આખી આખી આપવામાં આવી છે, એને તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. હવે આ યાદીમાં તમને અભ્યાસ કરતા જોવા મળે છે કે સાતસો ને બાણું લોકો છે એણે કોલેજ પસંદગી નથી કરેલી, તો આ બહુ ગંભીર બાબત કહેવાય. એટલા બધા લોકોએ કોલેજ પસંદગી નથી કરી તો વ્યવસ્થિત રીતે સાતસો બાણું જણા છે એમાંથી કોલેજ પસંદગી કરી નાખો. એના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગેની અગત્યની તારીખો જોવા માટે અહીં ક્લિક કરો. એટલે આપણી જે ડેટ છે એને તમારે જોવી હોય તો તમે એની ઉપર ક્લિક કરી શકો છો. એના પછી નીચેની સૂચના આપવામાં આવી છે કે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે આજરોજ મૂકવામાં આવેલી પ્રોવિઝનલ મેરિટ યાદી અને મોક રાઉન્ડ ફક્ત કામ ચલાવ છે. એનો મતલબ એમ કે તમારા લોકોનું જે મોક રાઉન્ડનું પરિણામ આવ્યું છે, હવે એ રાઉન્ડમાં તમને જ્યાં પણ કોલેજ મળી છે ત્યાં તમારે ડોક્યુમેન્ટ જમાનત કરાવવાના ફી નથી ભરવાની, તમારું એડમિશન પણ ફાઇનલ નહીં કહેવાય. માત્ર ને માત્ર આ વર્ષનો ટ્રેન્ડ શું છે એ તમને ખ્યાલ આવે એટલા માટે મોક રાઉન્ડ છે દર વર્ષે જાહેર કરવામાં આવે છે. તો આમાં શું તમને કહેવામાં આવ્યું છે કે તારીખ ત્રીસ છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ દરમિયાન જે ઉમેદવારો ચોઇસ ફિલિંગ બદલવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારો ચોઇસ ફિલિંગ છે એ બદલી શકશે. ત્યારબાદ સમગ્ર પ્રવેશ પ્રક્રિયા દરમિયાન કોલેજ પસંદગી નહીં બદલી શકો. હજી કહું છું, કોલેજ પસંદગી નહીં બદલી શકો એટલે નહીં બદલી શકો.
તમારે પહેલા રાઉન્ડમાં તમારે જે રાખશો એ તમારે છેલ્લા રાઉન્ડમાં છે એ લાગુ પડશે. પછી તમે લોકો જોઈ શકો છો મોક રાઉન્ડ મેરિટ લિસ્ટ, એમાં પ્રોગ્રામ કેટેગરી વન આવ્યું છે, ટુ આવ્યું છે અને થ્રી આવ્યું છે. પછી મોક રાઉન્ડ અલોટમેન્ટ સર્ચ અને mock round college wise seat allotment. તો તમારે લોકોએ શું કરવાનું છે, જો મોક રાઉન્ડ અલોટમેન્ટ સર્ચ તમે જેવું કરશો એના પછી તમારે ડિગ્રી સિલેક્ટ કરવાની. તો ડિગ્રીમાં તમારે ત્રણ આવશે. જો પ્રોગ્રામ કેટેગરી વન આવશે, પ્રોગ્રામ કેટેગરી ટુ આવશે અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી. તો તમારે જે પ્રોગ્રામ કેટેગરીમાં જોવું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો પછી તમે કોલેજ વાઇઝ છે એ પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયો? એટલે કોલેજ વાઇઝ તમે જોઈ શકો છો, જે કોલેજમાં તમારે જોવું હોય એ પ્રમાણે તમે જોઈ શકો છો. એટલે આ તમે જેવું ક્લિક કરશો અને તમારે એપ્લિકેશન નંબર લખવાના છે. એટલે એપ્લિકેશન નંબર તમને ખબર હોય તો તમારે યુજીવાળા હશે, એમાં છેલ્લા ચાર આંકડા હોય ને એ તમારે લખવાના રહેશે, એના સિવાય કોઈ પણ નથી લખવાનું. ક્લિયર થઈ ગયું? કોઈ પણ સ્ટુડન્ટ હોય તો એના તમને ખબર હોય કે ભાઈ એટલા છે તો એ તમારે લોકોએ લખવાના થશે. પછી તમે લોકો જોઈ શકો છો આમાં એપ્લિકેશન નંબર આપ્યા, સિરિયલ નંબર, એપ્લિકેશન નંબર આપ્યા છે, સ્ટુડન્ટનું નામ આપ્યું છે, સ્ટુડન્ટની કઈ કેટેગરી છે એ આપ્યું છે, એમને એડમિશન કઈ કેટેગરીમાં આપવામાં આવ્યું છે એ આપ્યું છે, એનો કોર્સ આપ્યો છે, એના બોર્ડની કેટલી ટકાવારી છે એ તમને લોકોને આપવામાં આવી છે. પણ થિયરીના માર્ક્સ કેટલા થયા જુઓ. થિયરીમાં તો કે ભાઈ ત્રણસોમાંથી આ ભાઈને બસો ચુમ્મોતેર આવ્યા, આમાં જુઓ તો તમે બસો છપ્પન આવ્યા, એ રીતે પીસીબીના થઈને. હવે એને સાઠ ટકામાં કન્વર્ટ કર્યા ત્યારે એટલા ટકા થયા. ગુજકેટમાં કેટલા આવ્યા તો કે એટલા માર્ક્સ આવ્યા. હવે એના ચાલીસ ટકામાં કન્વર્ટ કર્યું ત્યારે એટલા ટકા થયા. તો ટોટલ મેરિટ કેટલું બન્યું એટલામું. તો જનરલ રેન્ક કેટલામો છે એ આવે, કેટેગરી રેન્ક કેટલામો છે એ પણ આવે અને ચોઈસ નંબર, તમે કઈ કોલેજ પસંદગીમાં તમને એડમિશન મળ્યું છે એ તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ રીતનું સંપૂર્ણ તમારું મેરિટ લિસ્ટ છે એ તમને લોકોને બતાવશે. ક્લિયર રેડી? તો આ રીતે પણ સર્ચ કરી શકો છો. પછી કોલેજ વાઇઝ તમારે જોવું હોય તો કોલેજ વાઇઝ પણ તમે લોકો એમાં જોઈ શકો છો. એમાં તમારે ડિગ્રી સિલેક્ટ કરવાની, પ્રોગ્રામ કેટેગરી વન, ટુ અને થ્રી, અને ગમે એ કોલેજ છે તમારે સર્ચ કરવાની. તમારી સામે આ રીતનું જે આખે આખું છે એ ઓપન થઈ જશે. ક્લિયર થઈ ગયું? એમાં પણ તમે લોકો જોઈ શકો છો એ પ્રમાણે કોર્સ આપ્યું છે, બોર્ડ આપ્યું છે, થિયરીમાં કેટલા માર્ક્સ આવ્યા, થિયરીના સાઠ ટકામાં કન્વર્ટ કર્યા ત્યારે કેટલા માર્ક્સ થયા છે, ગુજકેટમાં કેટલા આવ્યા છે, ગુજકેટના ચાલીસ ટકામાં કન્વર્ટ કર્યા ત્યારે કેટલા થયા છે, ટોટલ મેરિટ કેટલું બન્યું છે, જનરલ રેન્ક શું છે, ઓબીસી રેન્ક શું છે અને કેટલામી કોલેજમાં મળ્યું છે એ તમે લોકો સંપૂર્ણ વસ્તુ છે આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ સંપૂર્ણ મેરિટ લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો. પછી તમે લોકો જોઈ શકો છો મોક રાઉન્ડનું મેરિટ લિસ્ટ, તો એમાં વન, ટુ અને થ્રી આપવામાં આવ્યું છે. તો પ્રોગ્રામ કેટેગરી વન છે એમાં પણ તમે મેરિટ છે એ તમારું જોઈ શકો છો. એમાં જનરલ મેરિટ જોવું છે, ઓબીસી મેરિટ જોવું છે, એસસી મેરિટ જોવું છે, એસટી મેરિટ જોવું છે, ઈડબ્લ્યુએસ જોવું છે કે ગમે તે મેરિટ તમારે જોવું હોય તો આ રીતે તમે લોકો છે એ તમારું મેરિટ છે એ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું કઈ રીતે તમારે આમાં આવ્યું છે એ પ્રમાણે. હવે આ તમારું મેરિટ કઈ રીતે બનાવ્યું છે એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. થિયરીના સાઠ ટકા, એટલે આ ભાઈને છે અઠ્ઠાવન થયા છે, ગુજકેટના પાંત્રીસ થયા છે, ફાર્મિંગના પાંચ ટકા વધુ મળ્યા છે, એટલે ટોટલ મેરિટ કેટલું બન્યું છે આ રીતે સંપૂર્ણ મેરિટ લિસ્ટ છે એ તમે લોકો આ અલોટમેન્ટ છે એમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ?
હવે એક ભાઈને મેં ખાલી છે ને નંબર નાખીને જોયું છે, છેલ્લા ચાર આંકડા હોય એ પ્રમાણે, તો તમને આવું બતાવશે કોલેજ ઓફ એગ્રીકલ્ચર અને આમાં એમાં છે તો એડમિશન મળવાની શક્યતા છે. જો તમને લખેલ હશે તો આમાં તમને એડમિશન મળવાની શક્યતા છે, નહીં પસંદગી કરી હોય તો એમાં કંઈ બતાવશે નહીં. હવે પછી આમાં તમને અગત્યની તારીખો આપી છે એ તમે લોકો જોઈ શકો છો કે કોલેજ પસંદગીમાં ફેરફાર કરવાની અંતિમ તારીખ ત્રીસથી લઈને એક તારીખ સુધી અને પ્રથમ રાઉન્ડની કોલેજ ફાળવણી ક્યારે આવશે સાત સાત બે હજાર પચીસ અને સાતથી લઈને અગિયાર તારીખ સુધી તમારે એડમિશન કન્ફર્મની પ્રક્રિયા કરવાની છે. તો જ્યારે તમને એડમિશન મળ્યું હોય ત્યારે શું કરવાનું છે, એડમિશન નથી મળ્યું ત્યારે શું કરવાનું છે, એની સંપૂર્ણ માહિતી આપતો હું વીડિયો બનાવીશ. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા એગ્રીકલ્ચરના વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ સિવાય તમારે અમારી વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને એમની ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો છે એ કરી શકો છો. બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે.